સુરત જિલ્લાના કામરેજના તાપી નદીના બ્રિજનો મામલો સામે આવ્યો છે. બ્રિજ પરથી લોખંડની પ્લેટ દૂર કરવા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરાઈ છે. સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરે નિરીક્ષણ કર્યું છે. ahmedabadથી સુરત જતા માર્ગનો એક તરફનો કામરેજ સુધીનો માર્ગ બંધ કરવામાં આવ્યો છે. કામરેજના રંગોલી ચોકડીથી કામરેજ સુધી આ રસ્તો બંધ કરાયો છે. કામરેજ બ્રિજના વૈકલ્પિક માર્ગ તરીકે એક્સપ્રેસ વે શરૂ કરવામાં આવ્યો છે. નેશનલ હાઈવેના ટ્રાફિકને એક્સપ્રેસ વે પર ડાયવર્ટ કરાયો છે. સુરત તરફ જતા વાહનો કીમ ચાર રસ્તાથી રંગોલી ચોકડી તરફ જઈ શકાશે, તો બારડોલી નવસારી તરફ જતા વાહનો એક્સપ્રેસ મારફતે જઈ શકશે. ahmedabad તરફ જતા આવતા વાહનો નાની નરોલીથી એક્સપ્રેસનો ઉપયોગ કરવાનો રહેશે. ત્રીસ દિવસ સુધી કામરેજ તાપી બ્રિજ અવરજવર માટે બંધ કરાયો છે. સુરત જિલ્લા પોલીસ વડાએ સુરત જિલ્લાના વાહન ચાલકોને ટ્રાફિક રૂલ્સ માટે સહકાર આપવા અપીલ કરી છે.
આપણે સૌ જાણીએ છીએ એ રીતે તાપી નદીના બ્રિજ ઉપર અહીં નેશનલ હાઈવે ફોર્ટી એઇટ ઉપર જે લોખંડની પ્લેટ મૂકવામાં આવેલી છે અને બ્રિજમાં જે કરેક્ટિવ વર્ક, જે સમારકામ કરવાનું છે, એના અનુસંધાને માનનીય કલેક્ટરશ્રી દ્વારા ત્રીસ દિવસ બ્રિજ બંધ રહે એ માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. એ અનુસંધાને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ india ના પ્રોજેક્ટ ડિરેક્ટર અને એમની તમામ ટીમ સાથેની અત્યારે હાલ તૈયારીઓ એડવાન્સ સ્ટેજમાં પહોંચી ગયેલી છે. આપ સૌના માધ્યમથી મારે અહીં સુરત શહેર, સુરત જિલ્લાના તમામ નાગરિકો તથા અહીં નેશનલ હાઈવે ફોર્ટી એટ પર પસાર થતા તમામ વાહન ચાલકો, ટ્રાન્સપોર્ટ એસોસિએશનો, તમામ સ્ટેક હોલ્ડર્સને જણાવવા માગું છું કે ટૂંક સમયમાં જ એનએચ ફોર્ટી એઇટ પરનું જે તાપી નદીનો બ્રિજ સુધીનો જે રસ્તો છે, રાજ હોટલ સુધીનો રસ્તો છે, એ સદંતર બંધ કરી દેવામાં આવશે. તો જે લાઇટ મોટર વ્હીકલ છે, જે સુરત શહેરમાં જવા માંગતા હોય, એ અંકલેશ્વરથી અંકલેશ્વર, હાંસોટ, ઓલપાડ થઈને લાઇટ મોટર વ્હીકલ આવી શકશે. પછી પીપોદરા, કીમ બાજુથી પણ લાઇટ મોટર વ્હીકલ આવી શકશે. રાજ હોટલથી સુરત સિટીમાં જઈ શકશે. એનાથી આગળ, રાજ હોટલથી આગળ કોઈ પણ વાહનને જવા દેવામાં નહીં આવે. અત્યારે તમામ પ્રકારે સાઇનેજીસ, પબ્લિક એડ્રેસ સિસ્ટમ, એ બધી તમામ તૈયારીઓ કરવામાં આવી રહેલી છે અને જે ડાયવર્ઝન છે એ આપ સૌ પણ મેક્સિમમ એને પબ્લિસિટી આપી અને લોકો સુધી પહોંચાડો. શરૂઆતના તબક્કે આ બહુ હજારોની સંખ્યામાં પચીસ એક હજાર જેટલા વાહનો દરરોજ પચીસથી ત્રીસ હજાર વાહનો પસાર થાય છે. એ શરૂઆતના તબક્કે થોડી ઘણી જે પણ તૈયારીઓ કરવાની હશે અને લોકોને પણ જે ગેરસમજ કે કોઈ પ્રકારે એ બાબતનું નોલેજ નહીં હોય, એ બાબતની પણ પૂરી તૈયારીઓ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી છે કે મેક્સિમમ કઈ રીતે લોકોને ઝડપથી આ મેસેજ આપણે પહોંચાડી શકીએ. ઇન શોર્ટ, અહીં જે કિમથી જે નેશનલ એક્સપ્રેસ વે ફોર જે સ્ટોપ ગેપ અરેન્જમેન્ટ ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે ચાલુ કરવામાં આવી રહેલ છે, એના ઉપર હાલ કોઈ પણ પ્રકારનો ટોલ પણ લેવામાં નથી આવતો, એટલે સીધા અહીંથી એક્સપ્રેસ વેથી થઈ અને એના માં નીકળવામાં આવશે અને એનાથી પાછા વાહન ચાલકો એનએચ ફોર્ટી એઇટ ઉપર જઈ શકશે. ત્યાં પણ બધી તૈયારીઓ કરી દેવામાં આવેલી છે.
Bureau report, R N news, Surat.